Hello everyone, welcome back to my newer vlog. I hope કે આપ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 ને આજે આપણે બહુ જલ્દી ઉઠી ગયા છે. બ્રેકફાસ્ટ બ્રેકફાસ્ટ બધું થઈ ગયું છે રેડી. તો ચાલો પહેલાં આપણે બધા ફેમિલી મેમ્બરને મળી લઈએ અને એની પહેલાં ભાઈ કાલના વ્લોગમાં બહુ બધી સારી કોમેન્ટો આવી છે હેપી બર્થડેની, તો બધા લોકોને thank you, કારણ કે આ સૌથી વધારે કોમેન્ટ આવી હતી કાલે આપણે. અને જો આ બાજુ સાસ બહુને સવાર સવારમાં ધૂજાળા કરવાનું ચાલુ કરી દીધું છે. ધૂજાળા કરવાના છે કેમ અત્યારમાં?
કરી નાખીએ ને, હા. અત્યારમાં કેમ એટલે?
હોળી ઉપર
પછી કરવા પડે ને, તો કેટલા દી વૈયા ગયા?
કેટલા દી વૈયા ગયા?
15 દી થઈ ગયા ને.
અને જો આ ઘરમાં આવડી મોટી નિહણી લાવીને એની માથે ચડીને સાફ કરે છે, તો ધ્યાન રાખજો પડો બડો નહીં ઉપર ચડીને કે.
કાંઈ પડતા નથી.
હે?
થોડા પહેલા વહેલા કરી સહી.
એવું છે. અને આ બાજુ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કાંઈ નહીં, આ ઘર સાફ કરવી છે.
તો શું છે આજે? તો આખો દી તમારો ઘર સાફ કરવામાં જ હોય ને?
આખો દિવસ ને એક રૂમ જ કરવાની.
એક રૂમ જ કરવાની છે. રોજ થોડું થોડું કરવાનું.
બધી બધું
બપોર લગીન જેટલું થાય એટલું.
રોજ એમ કરવાનું. તો આપણે એટલે કઈ કઈ રૂમ સાફ થઈને કઈ કઈ રૂમ બાકી છે?
કાંઈ આજથી શરૂઆત કરી છે.
આજથી શરૂઆત કરી છે.
બર્થડે હતો, નકર કાલથી કરવાનું. કાલ પછી નથી કરવું એમ.
હા, પણ હા, તો આ લોકો જો આજથી જ ઘર સાફ કરવાની શરૂઆત કરી દીધી છે. નાસ્તો બાસ્તો કરી લીધો?
અમે કેમ નો કરી?
તો આ લોકો સવારમાં સાન ભાખરી ને રોટલી ને એવું ખાઈ લીધું છે અને આપણો નાસ્તો સવારમાં આપણે કરી લીધો, તો ખાલી દૂધ જ પીધું છે. અને હવે જો અહીંયા બપોરનું કુકરે મૂકી દીધું છે. તો બપોરે શું બનાવવાનું છે?
દાળ ભાત, દૂધી દાળનું શાક.
એવું છે. તો જો દાળ ભાત ને દૂધી દાળનું શાક બનાવવાનું છે બપોરે. અને રોહિત માટે ચાય થઈ ગયો છે રેડી. તો રોહિત ગયો છે નાવા અને અહીંયા દાળ પલાળી દીધી છે, એટલે આપણે ખબર પડી જાય કે દૂધી દાળનું શાક બનવાનું છે. તો ચાલો હવે તમને મળીશું આપણે બપોરે. થોડું ઘણું કામ છે ઓફિસનું કામ પતાવી કે આ લોકો આ ધુજાળો કરીને હરખા થઈ જાય, પછી તમને મળીશું બપોરે. કા હમણાં રોહિત આવે ને તો આપણે એની ન્યૂઝ પહેલા લઈ વાગી ગયા છે બપોરના 12 ને આપણે ઘરે આવી ગયા છીએ. તો જો આ બાજુ આપણું દૂધી દાળનું શાક બનવાનું થઈ ગયું છે રેડી. કુકર મૂકી દીધું છે અને દાળ ભાત જો અમારે દાળ અને ભાત એક જમાં થઈ જાય. એમ કેમ એકમાં થઈ જાય?
આપણે ખાવા હોય થોડાક અને આપણા ડબ્બામાં થઈ જાય છે બધાને ભાત, એટલે આ કુકર મોટું હોય, નીચે દાળ ને
અને એકવાર એ રીતના બધાએ પૂછ્યું તો હોત કે તમે દાળ અને ભાત એક ડબ્બામાં કેમ મૂકો, તો એ આપણે બતાવી દીધું હતું. અને હું હવે સાફ થઈ ગયું બધું?
હાલા રાખે છે બધું સાફ.
આ રૂમ થઈ ગઈ?
હા, બે રૂમમાં બધું ખેરાઈ ગયું છે, ખાલી કબાટ રહે.
હવે પાણીથી ધોવાનું બાકી કે હજી ધોવાનું નથી, ખાલી પોતા મારવાના છે.
ધોવા બોવાનું નથી.
તો જો આ બાજુ હજી મમ્મી હું સાફ સફાઈ કરે છે ને કોથળીઓના ખજાના કાઢ્યા છે, હેને મમ્મી?
હા, ખાનું સાફ કરીને ગોઠવવું પડે ને.
એવું છે. તો જો આ બધા સામાન વરસમાં એકવાર ઉપયોગ થાય મમ્મી, આપણે ડીશું ને એવું.
તે એ તો રાખવું જ પડે ને, વરસમાં.
થાય ક્યાં લેવા જાવ, કોકને ઘેરે લેવા જવાય?
હા, એ વાત છે ને. જો આ પ્લાસ્ટિકના ગ્લાસ મમ્મી લાવ્યા હતા ને, એક આખી કોથળી ભરેલી છે. કેટલા છે મમ્મી?
હોય એટલા ખરા, લોકો યાદ નથી મને.
તમે ગણીને લાવ્યા નહોતા?
ગણીને લાવ્યા તો પછી બધાને મગાવ્યા હોય એના દીધા હતા ને 48.
તો 48 50 ગ્લાસ અમે લઈ લીધા છે, જેથી કરીને અમારા પ્લાસ્ટિકના ગ્લાસ જે ઓલા આવે ને લેવા ન પડે. અને પ્લાસ્ટિકના ગ્લાસમાં થાય એવું કે તમે ધાબે ને એમ બેહારો ને પવન આવે ને એટલે ઉડી જાય ને એવું થાય. આ ગ્લાસમાં તમારે એવું કાંઈ ન થાય. અને કારક કોક પકડવામાં એમ જોરથી પકડે ને તો સાઈઝ ઢોળાઈ જાય, એટલા માટે મેં આ ગ્લાસ લઈ લીધા હતા. બાકી આ ગ્લાસ કાંક તો 5 રૂપિયાનું એક આવે ને ઓલા એ મોંઘા પડે, એટલે આ ગ્લાસ તમારે વારે વારે યુઝમાં આવી જાય, હે ને? તો હું છે બીજું?
લીધા હોય એટલે સસ્તા પડે, નકર અહીંયા તો.
તો કાંઈ નહીં, જો હવે આપણી બપોરની રસોઈ બનવાનું ચાલુ થઈ ગયું છે, તો મળીએ તમને બપોરે. બધા લોકો જમવા બેસી ગયા છે. બપોરના 1ને આપણે જમવા માટે આવી ગયા છે. તો જમવામાં બનાવ્યું છે દૂધી દાળનું શાક. તો આપણે દૂધી દાળનું શાક બહુ ઓછું ભાવે, તો આપણે સલાડ, રોટલી અને દાળ ખાઈ લેવું. જો બધા લોકો જમવા બેસી ગયા છે. ચાલો બધા દૂધી દાળનું શાક ખાવા. દૂધી ખાવાનું તો બુદ્ધિ આવે એને મમ્મી? તો
ઉનાળાનું ગરમીનું દૂધી વધારે ખવાય એમ.
એવું હોય તો દૂધીનું
બુદ્ધિ આવવાની હોય એટલે આવી ગઈ હોય, હવે થોડી કોઈ.
તો દૂધીનું ઓલું પી લેવાય, શું કહેવાય, જ્યુસ. હા.
કાંદા ખવાય, કાંદાથી લૂ ન લાગે.
એવું હોય?
હા.
બીજું શેવડીનો રસ પીવાય, શિકંજી પીવાય, શેવડી
સિકંજી નો પીવાય.
ન પીવાય?
સિકંજીમાં ઈ નકરો બરફ જ આવે. એ કદાચ તકમારિયા પલાળી ની પી જવાય, લીંબુ પાણીમાં નાખી ની.
એવું છે. તો ઉનાળો આવતા બહુ શિકંજી વાળા રોડ ઉપર જોવા મળે છે. આપણે તો બહુ ટાઈમ પછી એક એક વાર પીધો છે, આપણે યાદય નથી. પણ શિકંજી આપણે બહુ ઓછો પીએ, કારણ કે ઠંડુ પાણી આપણે ઉનાળામાં ન હાલે, મારા માટલાનું જ હોય. એટલે કેટલા લોકોને બરફ ને એવું શિકંજી જેવું હાલતું હોય. તો ચાલો પહેલાં તો આપણે જમી. વાગી ગયા છે 5 ને આ બાજુ જો સોનલે ચા બનાવી નાખ્યો છે રોહિત માટે. તો આપણે તો ચા પીવાનો નથી, એટલે આપણી માટે ધાણી શેકી નાખ, ઓલા ફોડી નાખ.
હા, તે ધાણી છે, સફરજન છે અને આ ટેટી છે.
ધાણીને આપણે ટેટી ખાઈ લેવું થોડું થોડું. તો ચલો હવે આપણે સોનલ ધાણી ફોડી દે એટલે આપણે ધાણીને ટેટી ખાઈ લેવું. અને પછી ચાલો અમે નીચે થોડુંક કામ છે, કામ પતાવીને પછી પાછા ઉપર આવી. એટલે આજની ન્યૂઝમાં હું આવ્યું છે ને, આવી ગયા છે ઉપર ટેટી ખાવાને. આ બાજુ સોનલે કરી દીધી ઇસ્ત્રા, અલા કપડાની ઘડી કરવાનું, ઇસ્ત્રી કરવાનું. અને તમને લોકોને એમ હશે કે સવારે બીજા કપડાં પહેર્યા હતા અને અત્યારે કપડાં કેમ ચેન્જ થઈ ગયા? તો આજે આપણે ઉઠીને સીધો નાઇટ ડ્રેસ જ પહેરી લીધો હતો. અને પછી આપણે આજે એવી ગણતરી હતી કે આજે કંઈ જવું નથી, બપોરે સૂઈ જવું. પછી પાછા થોડીક વાર ઓફિસે કામ હતું એટલે ગયા અને તે મારા કપડાં ચેન્જ કરવા પડ્યા. તો ચાલો હવે જો મસ્ત મજાની ટેટી સોનલે સુધારી દીધી છે, તો આપણે ટેટી ખાઈ લેવું. કોને કોનો લોકોને ટેટી બહુ ફેવરિટ છે એ કોમેન્ટ બોક્સમાં લખજો. અને ચાલો બધા વાગી ગયા છે સાંજના 7 અને અમે લોકો ઘરે આવી ગયા છે. થોડાક કામથી આપણે બહાર જવાનું જતું એટલે આપણે આજ વ્લોગ ઉતરો નથી એટલો બધો, કારણ કે જરૂરી કામ આટલું જવાનું હતું. તો અમે 5 વાગ્યાના કે 6:30 ઓલા 6 વાગ્યાના ગયા હતા, તો અત્યારે હજી આવી છીએ. ને હવે જો આ બાજુ આ રેડીમેડ પંચમાસી માસી રાખડી છે અને બધા તારી.
અને આ મમ્મીએ હાથે બનાવી છે. આમાંથી સૌથી વધારે તમને કઈ ગમી કોમેન્ટ કરજો. મને તો આ ગમી વધારે, પણ આ અમારી નથી, આ બીજાની છે.
આ બીજા હાટું લીધી છે એમ કે નકર
આ બીજા કોકે મગવી હતી એટલે મેં એને મોકલવાના છે. અને મમ્મી માર્કેટ ગયા હતા ને એટલે લેતા આવ્યા હતા. અને હવે તમને શાકભાજી બતાવું. મમ્મી જો આજ કેટલું બધું શાકભાજી લઈને આવ્યા છે. તો આ બાજુ મરચાં, ટિંડોરા, ભીંડો, ધાણા, મકાઈ, ટમેટા, કોબી, ફ્લાવર અને ગુવાર, બધું લીલી લીલી સબ્જી લઈને આવી ગયા છે. ને હવે આપણે જોઈ લઈએ કે સાંજના જમવામાં શું બને છે. તો જો આ બાજુ સાંજના જમવામાં આપણે તો દૂધ અને બાજરાનો રોટલો ખાવાનો છે. અને આ બાજુ જો ગાંઠિયાનું શાક બને છે. ગાંઠિયા રેડીમેડ લાવવાના અને પછી શાક બનાવવાનું. મમ્મી ઓલું પેલા કળીવાળું શાક બનાવતા, ઘરે કળી બનાવી દી, શું કહેવાય?
હા, ચણાના લોટનું.
ચણાના લોટની કળી પાડી નાખવાની, પછી એનું શાક બનાવી નાખવાનું.
એ તો એમ ન હોય, ચણાનો લોટ બાંધીને હંસમ નાખીને, આપણે હંસમ ન નાખ્યો એટલે જારે પાડી નાખીને તો એટલે ના આમ પાણી વઘાર નાખવાનું છે.
તો ક્યાં શાકનો ટેસ્ટ વધારે આવે, આ શાકનો કે એ શાકનો?
એ તો આપણને બે ભાવે, મને તો આ ભાવે ને એ ભાવે.
એવું છે. તો મમ્મીને જો બે ભાવે ને આ બાજુ આપણે આટલું મરચાઈ ધડ્યા છે, મરચા શાક અને હજી રોટલો બની ગયો છે કે બાકી છે?
બાકી છે.
અને આજ 11નો સત્સંગ હતો શેરીમાં, તો 11 આવી ગઈ એમ ને, વહી ગઈ.
હા, વય ગઈ. હા,
તો હવે સાંજ પડી ગઈ એટલે 11 વહી ગઈ ને આજ અમારી શેરીમાં 11નો સત્સંગ હતો. તો જો સાંજના જમવામાં તો આવું બધું બનાવવાનું છે. તો ચાલો આપણે થોડી વાર નીચે જતા હતા ને એ પહેલા તો રોહિત અને પપ્પા ઉપર જ આવી ગયા છે. તો આપણે રોહિતની ન્યૂઝ લઈ લઈએ, કારણ કે અમે સવારના બે ભાઈ ભેગા જ નથી થયા, એટલે થોડી જે આજની ન્યૂઝ આવી છે ને આપણે ન્યૂઝ લઈ લઈ. અને ચાલો તમને જો બતાવી દઉં, આપણે કાલ બર્થડે હતો ને તો કેક લાવ્યા હતા, એ જે કેકે આપણે પડી છે અને સાથે બે ચોકલેટ લાવ્યા હતા. જો યુટ્યુબનું હજી કપાણું નથી, આપણે આજે કેક ખાશું ને આ બે ચોકલેટ હજી પડી છે. હાલો જેને ખાવી હોય આવી જાઓ.
આ બધી પડી છે તો રાધિકા શું લઈ ગઈ છે આમાં?
રાધિકા એ નથી લઈ ગઈ, રાધિકા કે માર નથી લઈ જાય.
ચોકલેટ નથી લઈ ગયા, કેક લઈ ગયા.
ચોકલેટ નાખી.
કેક લઈ ગયા હતા
હા, એ પણ ડબલા હમાણીને એટલી જ લઈ ગયા.
એવું છે.
હા.
તો ચાલો હવે આપણે રોહિતની ન્યૂઝ લઈ લઈએ. તો જો આ બાજુ રોહિત બેસી ગયો છે ને શું છે આજની ન્યૂઝમાં?
આજની ન્યૂઝમાં તો એવું છે કે આ ઇઝરાયલ ને હમાસનું યુદ્ધ થયું છે એનું ન્યૂઝ છે.
શું છે એની ન્યૂઝ?
પાછું એ બધાનું ચાલુ થયું છે.
પાછું યુદ્ધ ચાલુ થયું.
આ હામ હામાં બધા એક વિરોધ હાલે છે ત્યાં.
હા.
અને સુરતમાં ડાયમંડ બુશ છે એનું કઈ લાગતું નથી સક્સેસ જાય એવું. એટલે મહિધરપુરામાં મિટિંગ બોલાવી હતી. અને અહીંયા મિની બજારમાં કેમ ઓલા ટેબલ નાખેલા છે ઓલા લાઈનમાં, એવું ત્યાં ગોઠવવાનો વિચાર કરે છે.
હા હા. અને બસો મૂકવાનું કાંઈક કહે છે હવે તો.
અને બસો મૂકવાની કે લઈ જાય મૂકી જાય એમ.
તો તમારા લોકોનું શું કહેવું છે કે એ પ્લાન સક્સેસ જાહે કે નહીં ડાયમંડ બુશ વાળો? અને ચાલો આજે આપણે એક તમને ક્વેશ્ચન કરી લઈએ કે અમે લોકો તો સુરતથી વ્લોગ બનાવીને અપલોડ કરવી છીએ, પણ તમે લોકો ક્યાંથી જોવો છો ને કોમેન્ટ બોક્સમાં લખજો, એટલે અમને ખબર પડે કે અમારા સબસ્ક્રાઈબર છે ને ક્યાં ક્યાંથી જોવે છે.
ઘણા તો જો કે યુએસએથી જોવે છે, રાજકોટથી જોવે છે, અમદાવાદથી જોવે છે. તો તમે લોકો કોમેન્ટ કરજો તો અમને ખબર પડે કે આ
એટલે એમાં એવું છે કે તમે બધા જોતા હોય, યુએસ ને બહાર જોતા હોય તો અમને આવવાની ઈચ્છા છે, તો અમે આવીએ તો અમને તમે સપોર્ટ
તમારી પાસે પેલા પાસપોર્ટ છે?
પાસપોર્ટ બધું છે, પણ અમારે આવવાની
વિઝા છે? મારી પાસે યુએસએ ના વિઝા છે, હું વહી જાઉં તો થાય.
હા, પણ તું જા તો રોહિત એને એ કઢાઈ નાખી, બે જાય તો કોઈ ના હોય તો આપણે સપોર્ટ કરે તો આપણે જઈએ કે
હા, એ વાત બરોબર છે. તો ચાલો, કોણ લોક યુએસએ થી આપણા બ્લોગ જોવે છે? ન્યૂ જર્સીમાં આપણે આવવાનો વિચાર છે. વર્ષ દિવસમાં તો કદાચ આપણે ન્યૂ જર્સી જોઈ લેવું, પણ થોડું એવો પ્રોબ્લેમ છે કે આપણે હજી પહેલાં પડવીને બહારના દેશમાં, એટલે ત્યાં ઉતરવું અને કઈ રીતના ઉતરવું ને ત્યાંનું બધું કઈ રીતના રૂલ્સ હોય આપણે બહુ ઝાઝો આઈડિયા નથી, એટલે આપણે યુએસએ જાતા નથી. કોઈ આપને હેલ્પ કરશે તો આપણે ટ્રાય કરશું. શું કેવું છે રોહિતભાઈ?
ન્યૂઝ ચાલતી હતી ને તમે ત્યાંથી યુએસએ પૂગી જાય ન્યૂઝ.
એ પપ્પાએ પુગાડ્યું. તારે ન્યૂઝમાં બીજું શું છે?
ન્યૂઝમાં બીજું એવું છે કે પેલા આપણા પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ હતા ને, એને હવે નિવૃત્તિ લઈ લીધી 33 વર્ષે હવે રાજકારણમાંથી.
બસ, તો મોદી હજી નથી લીધી?
હજી આ ત્રીજી ટર્મમાં હજી જીતવાની વાત હાલે છે.
પછી નિવૃત્તિ લે.
પછી કોને ખબર હવે.
ઓર દેખ, જો આ બાજુ આપણો ભાઈ છે ને મેચ જોવે છે. તો આજ કોની કોની મેચ છે?
ચેન્નઈ અને હૈદરાબાદ.
ચેન્નઈ હૈદરાબાદની. તો કોણ જીતશે?
હજી ચાલુ થઈ છે.
ચાલુ થઈ છે. તો જો આ લોકો મેચના એટલા રસિયા છે ને તો જોયા જ રાખે ફોનમાં.
બે વિકેટ બધી નો તો અમુક
અમુક રોહિત જોતો હોય, પણ આપણે કાંઈ મેચ બેચ જોતા ન હોય.
એમ વાત નથી. દિવાળી આવે કે ફટાકડા નહીં ફોડવાના, હોળી આવે કે પાણી નહીં બગાડવાનું.
પાણી નહીં ઉડાડવાનું.
પછી મેચ નહીં જોવાની.
મેચ આવે તો કે મેચ નહીં તો છોકરાઓને કરવું હું? હે પપ્પા?
એ તો મેચ
સત્સંગ કરવાનો કા?
ઉત્તરાયણ આવે કે પતંગ નહીં
પતંગ નહીં સગાવવાના.
મેચ હોય પણ એક ધારી નો જ હોય ને એમ જોવાય.
તો મેચ એક ધારી જોવો તો જ.
અને બીજું નંબરમાં તારા હમાસરનું એવું નહોતું. હમાસર તો અમારે તારા હાલતા જ હતા, પણ અમારે એવી ઈચ્છા હવે બહાર જવાની તને હોય ને એમ.
પપ્પા
ઘર બહાર જાઓ, બાકડા બેહો પેલા ઘરે.
પપ્પાને દુબઈ પપ્પાને દુબઈ જવાની ઈચ્છા છે.
બાકડા 10 મિનિટ નથી
અને બહાર જવાની ઈચ્છા હોય તો શું છે, આપણે કોઈ વીડિયો જોતા હોય ને આપણે કોઈ સપોર્ટ કરે તો આપણે જઈએ કીએ એમ.
હા, તો ચાલો હવે વિચારશું ને. જો હવે ચાલો, હવે વાગી ગયા છે સાંજના 7:30, એટલે આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરવો જોઈએ, કારણ કે પછી આપણે એડિટ કરશું ને હજી અપલોડ કરશું એટલે થોડોક ટાઈમ લાગી જાય. તો I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું 8 વાગે એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો જોઈ એન્જોય કરો. બાય.